ઇદ્રિશ અજમેરીના ઘરે તપાસ કરતા એક પોઈન્ટ બાસઠ કરોડની નકલી ચલની નોટો અને ત્રણ કિલો નકલી સોનાના બિસ્કિટ મળી આવ્યા છે આ કાર્યવાહીમાં લોકો સાથે મોટી છેતરપિંડી થઈ હોવાના એંધાણ છે મુખ્ય આરોપી લોકોને નકલી પોલીસ બનીને ઠગાઈ આચરી હોવાનું હાલમાં સામે આવ્યું છે આ અંગે ડીસીપી ઝોન બે મંજીતા વણઝારાએ જણાવ્યું હતું કે ગત એકવીસ તારીખે આ ગુનો જેપી રોડ પોલીસ મથકમાં દાખલ કરવામાં આવ્યો હતો સમગ્ર મામલે બે વ્યક્તિઓની ધરપકડ કરી હતી જેમાં ભારત પ્રજાપતિ અને વિરલ સાકરિયાના નામના વ્યક્તિની ધરપકડ કરી હતી આ ફરિયાદમાં ઘણા આરોપીઓ છે જેઓની તપાસ ચાલી રહી છે આ કાર્યવાહીમાં મુખ્ય સૂત્રધાર રાજવીર પરેખ ઉર્ફે ઇલિયાસન અજમેરી ઘરે તપાસ કરવામાં આવી હતી તે દરમિયાન ગુનાને લગતો મુદ્દા તેઓના ભાઈના ઘરે મૂક્યા હોવાની વિગતો સામે આવી હતી તેનો ભાઈ ઇદ્રિશ અજમેરીના ઘરે જે મુદ્દામાલ સંતાડ્યો હતો વધુમાં ડીસીપીએ જણાવ્યું હતું કે અગાઉ પાંચ જેટલા ગુનાઓ નોંધાયેલા છે તેની એમઓ માં તે લોકોને નકલી પોલીસ તરીકેની ઓળખ આપી છેતરપિંડી આચરી હોવાની વિગતો તપાસમાં સામે આવે છે હાલમાં તમામ તપાસ કરવામાં આવી રહી છે અન્ય કોઈ રાજ્યમાં કઈ રીતે ઠરાય આચરી છે તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે એકવીસ તારીખે ગત એકવીસ તારીખે જેપી રોડ પોલીસ સ્ટેશનની અંદર આ ગુના દાખલ કરવામાં આવેલો તો એ ગુનાની જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર હોય જે આરોપી પકડાયેલા હતા ચીટિંગનો ગુનો હતો બેઝિકલી આ ચીટિંગના ગુનાના આરોપીના બે આરોપી પકડાયેલા હતા આપણી પાસે ભરતભાઈ અને વિરલભાઈ ઉપરાંત બીજા ઘણા બધા અન્ય આરોપી હતા એમની તપાસ ચાલતી હતી આ આના ક્યાં છે એની શોધખોળ દરમિયાન જે લગભગ સાત આઠ આરોપી હતા એમાંથી રાજવીર પરી ઉર્ફે ઇલિયાસ અજમેરી કરીને જે આરોપી છે એની પણ એ મુખ્ય સૂત્રધાર છે તો એ મુખ્ય સૂત્રધારના ઘરની જડતી ચાલતી હતી એના પરિવારના માણસોની પૂછપરછ ચાલતી હતી એ દરમિયાન અમને ધ્યાને આવ્યું કે એને કોઈક મુદ્દામાં આ ગુનાને લગતો અથવા તો એની પાસે જે પણ આ બધા જે આ ગુના પ્રવૃત્તિ કરી છે એની લગતી કોઈક એના ડોક્યુમેન્ટ એને એના ભાઈના ઘરે મોકલ્યા છે એટલે આ ઇલિયાસ અજમેરી જે મુખ્ય આરોપી છે એનો ભાઈ છે ઇદ્રિસ અજમેરી ઇદ્રિસ અજમેરીના ઘરે જે જે પણ મુદ્દામાં સંતાડ્યો હતો જે ગુનાના કામે છે એ આ પોલીસને ધ્યાને આવતા એના સર્ચ એન્ડ સીઝર ઓપરેશનની અંદર અમારે ધ્યાને આવ્યું સર્ચ એન્ડ સીઝર ઓપરેશન દરમિયાન ધ્યાને આવ્યું કે આ એક ચલણી નોટો છે લગભગ એણે ભારતીય બચ્ચા બેંક લખાણ કરેલી પાંચસોના દરની એક કરોડ બાસઠ લાખ રૂપિયાની ચલણી નોટો સાથે સાથે નકલી સોનાના બિસ્કીટ એટલે કે લગભગ એકાવન જેટલા બિસ્કીટ હતા અને જેનું વજન ગણીએ તો બે કિલો અને નવસો ગ્રામ જેટલું થાય છે આ બધું એણે એના નાના ભાઈના ઘરમાં સંતાડવાનો પ્રયત્ન કરેલો કારણ કે આ એની એમો રહેલી હતી આજે આગળનો જે ગુનો આપણે દાખલ કરેલો છે ને એની અંદરની એમોમાં આ બધી વસ્તુ એનો ઉપયોગ કરતો હતો નકલી સોનું નકલી ચલણી નોટોનો ઉપયોગ કરી અને પછી લોકો પાસેથી ઠગાઈ કરવી ચીટિંગ કરવી એ બધા એના એમોરે છે અગાઉ પણ આ જે ઇલિયાસ અજમેરી છે એના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે આ એક નવો ગુનો અમારા ધ્યાને આવતો દાખલ કર્યો છે અને એની આ સર્ચ એન્ડ સીઝર ઓપરેશન હતી એની અંદર અમારે આ ઘટના ધ્યાન આવી છે એટલે અમે આ મુદ્દામાલ પણ સીઝ કર્યો છે ઇલિયાસ અને ઇન્દ્રિશ વિરુદ્ધ અગાઉ કેટલા ગુનાઓ દાખલ થયેલા છે ઇલિયાસ અને ઇન્દ્રિશ વિરુદ્ધમાં લગભગ પાંચેક ગુનાઓનું અત્યારે હાલ મારી પાસે ડિટેલ આવેલી છે એટલે એના ભાઈના નહીં ઇલિયાસના વિરુદ્ધ આવેલા

ઇદ્રિશની ત્યારે હાલ પૂછપરછ ચાલી રહી છે એનું શું ઇન્વોલ્વમેન્ટ છે એનો શું રોલ છે આ તપ આ જે ગુનો નોંધાયો છે એમાં એણે શું શું કર્યું છે અગાઉ કોઈ ગુનામાં એણે એના ભાઈને સાથ આપ્યો છે કે નથી આપ્યો એની તપાસ કરી એના એ બે સિવાય અન્ય કેટલા લોકો આની સાથે સંડોવાયેલા છે ને એ લોકો દ્વારા લોકોને ઠગવાની કામગીરી થતી હતી એ બે સિવાય પણ આગળ તો પોલીસ તપાસ કરી રહી છે કારણ કે આંકડો તો ઘણો મોટો છે આમાં કેટલા કેટલા લોકો સંકોડાયા સંકળાયેલા છે આગળની જે ગુનાની તપાસ આવી છે એમાં અમારી પાસે જે આરોપીનું લિસ્ટ છે એની અંદરના જેમ જેમ નામ ખુલતા જાય એમ એમની તપાસ દરમિયાન જે જે મળતું જાય છે એના આગળ અમે તપાસ કરીએ આ સાથે હા એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે કે આ એની છગાઈની એમો શું છે એ ક્યાં ક્યાં ઓપરેટ કરતા હતા કારણ કે આગળની તપાસમાં એ મહારાષ્ટ્ર બોર્ડરમાં જઈને આવી રીતે નકલી પોલીસ છે એવી રીતે તમને પકડી લેશે ચીટિંગ કરતા હતા તો એ આધારે બીજા કોઈ રાજ્યોમાં પણ એની સાથે કયા લોકો ઇન્વોલ્વ છે એ અમે આ પોલીસ તપાસ કરી લીધી એ તપાસ કરી રહ્યા છે આગળ કારણ કે એમે ત્રણ ચાર ગુનાનો તો ઇતિહાસ કાઢેલો છે બીજા જે કર્ણાટકથી લોકો એની સાથે એના વિશ્વાસમાં આવી ગયેલા હતા અને શું એને એમને શું પૈસા આપેલા એ પણ ધીમે ધીમે આગળ રહ્યા છે

સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર